ખાસ આપણે કઈ કોમેડી નથી યાર, તમે વલોગ ગણો તોય ભલે અને કોમેડી ગણો તોય ભલે. કાલ
એ ભલે ભાઈ અત્યારે નાસિરભાઈ હામી આવશે.
આય સાંડલા માંડલા કરો.
ના હોય, ના જઈને હોય.
હાલો હાલો. એમ જ હોય.
આમ ભટકાતો ને વાય વહુ નહીં હાલ્યા. એટલે હાલો પાછું ઘડી. હાલો ભારો નાખ્યો.
એવું નથી લે, આપણે ઉતાવળા પગ રહ્યા ને નહીં ચાલો ને.
હા તો ઘનશ્યામભાઈ લ્યા જાય. આ જયંતિભાઈ જાય છે, વાહે બાંડિયો ને દીપક છે. આ જો હકુભાઈ આવે, અજો આવે, દીપેશ, ઘનશ્યામ જાય. તો કિંદલો જાય. હા.
આજના વિડીયોમાં ખાસ ખાસ છે નહીં કોમેડી. આજ કાલથી આપણે દશામાનું વ્રત છે, તો આજનો વ્લોગ ગણો તોય ભલે અને કોમેડી ગણો ને તોય ભલે. હા, તમે બાકી સપોર્ટ કરજો. હા.
દશામાં હરલાલી આવી દવ, તમને ફેરાવી દવ, કેમ ચાલશે? બોલો દશામાની જય. માની ઝૂલતી રે.
આંધળી આવી દશામાની ઝૂલતી રે.
આંધળી આવી દશામાની ઝૂલતી રે.
આંધળીને ઉતારા જોરડા જોશે રે.
દશામાને ઉતારા જોરડા જોશે રે.
આંધળી આવી દશા મની ઝૂલતી રે.
એ સાંડળી આવી દશા મની ઝૂલતી રે.
હા, બધે બધાને આવવા જોઈએ.
મને તારા જોશે રે.
ખૂટી ગયા પછી ક્યાં જવાય?
કોઈ મોટો બની ઘા કરી દીધા જલા.
દશામાં બોલાવી કેમ ચાલશે?
અત્યારે એક્શન એમાં જ મૂકી. બોલો દશા માત કી.
અહીંયા મૂકવી ક્યારે હોય બધી.
અરે એમ નથી વાત.
લાગતી નથી. હા ભાઈ, ઉતારો, બે ત્રણ જણા મુકાવા છે.
જો તમ આ હેઠી નહીં, હેઠી નહીં રે.
હું નાયો નથી.
હા ઘણા, હાલ હાલ હાલ, આય હાલ. હા હા, એમના મૂર્તિ લેલો ને હવે.
બે જણા થાવ.
હા હા, એ કોકને લેલો. ચાલ તું તારો જા.
લાય બીજું પૂરું.
હાથ રાખીએ એટલે હાથ રાખે.
વાગી દશામાં
બોલો દશા માત કી જય.
નગરની રાણી વાગી.
દશામાની.
જય.
બાજુ તમે.
એમાં ખાસ આપણે કઈ કોમેડી નથી યાર, તમે વલોગ ગણો તોય ભલે અને કોમેડી ગણો તોય ભલે. કાલથી આપણે દશામાનું વ્રત છે, તો આપણે દશામાની મૂર્તિ આજ લાયા છીએ અને હવે એનું મંદિર બનાવવાનું કામકાજ આપણે ચાલુ કરીશું. તો આજનો વિડીયો આપણે આ થાય છે પૂરો. તો મળશું બધાને આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય માતાજી.
હા.
હા, ખૂબ જ તમે આનંદ કરજો, વિડીયો દશામાં ના જ આવશે.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા.
કિસાન આ ઉભો રહી જા.
દસ દસ રૂપિયાનો દો.
લાઈટ નીચે આપણે.
ક્યાંય નથી જો ને.
કંકુ તારા ભાઈમાં નતું ભાઈ.
હાલે.
જા જા જા, સાનલો કરે. હવે થઈ ગયા તમ તારા બાજુ આવો. લાઈક કરી દીજો બધા અને સબસ્ક્રાઇબ જરૂર કરજો બધા.
હડી ગયો.
અને આપણા કોમેડી વિડીયો આવા તમ તારે આપણા કોમેડી વિડીયો ઉતારવાના છે ને આવશે. કાલનો વિડીયો કોમેડી જોરદાર આવશે તો.